જય સ્વામિનારાયણ મિત્રો. આવો મસ્ત પવિત્ર દિવસ એટલે કે રક્ષાબંધન, ભાઈ બહેનનું મિલન, એટલે બેન ભાઈ માટે એટલી રક્ષા માટે મહેનત કરતી હોય અને ભાઈ પણ એવી દુઆ માગતો હોય કે બેન જન્મો જન્મ તું જ મને મળ. એવા પવિત્ર દિવસે આજથી અમારો નવો વ્લોગ એક ચાલુ થાય છે. એમાં અમે જો અત્યારે હજી રાખડી બાંધવા જવાનું અમારે બાકી છે અને અમે બધા અત્યારે તૈયાર થઈને બેઠા છીએ અને અમારે ગ્રંથ સામે સોફે જો અત્યારે બધા વાટે છે કે હજી એના મમ્મીને બાકી છે તૈયાર થવાનું, હજી કામ ચાલુ છે અને અમે બધા તૈયાર થઈને બેસી ગયા છીએ.
હાય.
અને હજી થોડીક મજા નથી, બે ત્રણ દિવસથી એને તાવ આવે છે ને, એટલે થોડુંક અમારે ઢીલું ઢીલું આજ કામ હાલે છે. ગ્રંથે દાંત કાઢે એટલે ધીમું ધીમું કામ હાલે છે. જવાનું છે હજી તો દસ સવા દસ થયા છે, એટલે એ વાર છે થોડીક જવાની. એટલે અમારે ગ્રંથ આ બાજુ તો મોબાઈલમાં મથે છે અને અમારા વર્ણીભાઈ છે ને કાર્ટૂન જોવે છે. અને કાર્ટૂન જોવા ક્યાં બેઠા છે તે બતાવું. આમ જોવો, આ કાર્ટૂન જોવા બેઠો છે છે ને. બાકી તો ભાઈ તને આવી રીતે જ કાર્ટૂન જોવાનું હે? હા પાડે છે, બોલતો નથી, કેમ કે સવાર સવારમાં બે ભાઈને બાંધવાનું થઈ ગયું હતું. થોડુંક કામ સીંધ્યું ને એના મમ્મીએ, તે બે ભાઈને ઝઘડો થઈ ગયો, એટલે બે ભાઈ આ રીતે બેઠા છે. એક ભાઈ સોફે છે, વરણીભાઈ છે ને ખુરશીમાં બેઠો છે. બે ભાઈ અત્યારે બોલતા નથી, કે ગ્રંથ જરીક કંઈક બોલે ને એટલે આને સાળો કરવા જોઈએ એની પાછળ, એટલે ગ્રંથ ખીજાઈ જાય છે એને. એટલે આને મજાક જોઈએ છે, આને મેળ નથી આવતો અત્યારમાં.
અરે એવું નહોતું, જો નીચે લેવા જવાનું કીધું ને તો હું દર વખતે જાઉં, એને જવું જ ન હોય, એને એને કોઈ કઈ કામ નહીં કરવાનું એમ, એને રાજા જ રહેવું છે, રાજાની જેમ.
તો
રાજા જ રહેવાનું.
કાંઈ થોડુંક કંઈક કામ સીંધે લેવા જવાનું કાંઈક, એટલે આ ભાઈ છે ને ના પાડી દે અમારે.
આપણે રાજા જ રહેવાનું એટલે.
રાજા રહેવું છે જો કે કામ સીંધે એટલે કાંઈ લેવા નહીં જવાનું, બધું કામ અમારા ગ્રંથને કરવાનું. એટલે કાંઈ પણ કરે ને એટલે આ ભાઈ ના પાડી દે ને એટલે ગ્રંથને મગજ હલી જાય, એટલે બે ભાઈને બાંધવાનું થઈ જાય. ને પછી બાંધવાનું થઈ જાય પછી અમારા વરણીને છે ને મજાક ખૂજે, ગ્રંથ કાંઈ બોલે ને એટલે એ સીધો મજાક કરે, એટલે અમારા ગ્રંથને પાછું મગજ હલે, એટલે પાછો એને મારે, એટલે એમાંથી આખો દિવસ ઝઘડો ચાલુ રહે. એટલે અમારે આજ વરણીભાઈની પરિસ્થિતિ આ રીતની છે, કામ બેઠા છે ખુરશીમાં પગ વચ્ચે નાખી આ રીતે કાર્ટૂન જોવે છે છે આમ કાર્ટૂન જોવે એ જો. તો આવા પવિત્ર દિવસે સૌ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન રક્ષાબંધન. ચાલો આવજો.